POLICY વિશે થોડું વિસ્તૃત માહિતી આપો.
હલો, હું આહિર એમઆર ગ્રુપનું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને અહીંયા આમંત્રિત કર્યા. આજે આપણે વાત કરવાના છે કે ભાઈ, MEDICLAIM Insurance શું કરવા જરૂરી છે બધા માટે. તો આમાં MEDICLAIM વિશે જાણે છે કેટલા? હાથ ઊંચો કરે. હવે છે કેટલા લોકો પાસે? હવે ફેમિલીનો કેટલા પાસે છે? ઓકે. આજે આપણે બે કંપની વિશે વાત કરવાના છીએ કે આપણી પાસે બે કંપનીના Insurance આપણે કરીએ છીએ અત્યારે, રિલાયન્સ અને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ, બરોબર? અત્યારે તમે જે કોઈ કંપનીમાં તમારો જે કંઈ Insurance હશે, બરોબર, તો આપણી પાસે જે કંઈ POLICY છે તે હું તમને સમજાવવાનો કોશિશ કરીશ
મિત્રો, શાંતિ રાખજો.
કે ભાઈ, આપણે કોઈ બી એક મિડલ ક્લાસ ફેમિલી હોય તો એની ઘરે દવાખાનું આપણું આવી શકે કે ભાઈ, મેક્સિમમ દસ લાખ રૂપિયા સુધી આવે, એનાથી વધારે આવતું નથી. કદાચ આવે તો એ કદાચ લાખોમાં કાં તો એકાદો એક કેસ બની જાય, બાકી મેક્સિમમ આપણા ઘરમાં દસેક લાખ રૂપિયા સુધીનું દવાખાનું આવતું હોય. તો હું તમને એઝ એ એક્ઝામ્પલ દસ લાખ રૂપિયાનો જે કંઈ પ્લાન છે હું તમને સમજાવીશ MEDICLAIM બાબતે ફોર the family purposes, કે ભાઈ, દસ લાખ રૂપિયાનો સમ Insurance આવે, બરોબર? હવે પહેલી વસ્તુ આવે કે ભાઈ, કેટલી હોસ્પિટલ આમાં કેશલેસ આપણને કરી આપે છે. Cashless facility in the sense કે આપણે જ્યારે હોસ્પિટલમાં જઈએ અને આપણે કોઈ પણ જાતનો ખર્ચો આપવાનો નથી થતો અને સીધું આપણા કાર્ડ ઉપર જ આપણો બધો ખર્ચો કવર થઈ જતો હોય, બરોબર? એટલે સમજી લો પાંચ હોસ્પિટલ છે, બરોબર? હવે ત્રણ કંપનીમાં રિલાયન્સ Insurance આપે છે, બે કંપનીમાં નથી આપતું. સમજ્યા તમે વાતને કે ભાઈ, પાંચ હોસ્પિટલ છે, એમાંથી ત્રણ હોસ્પિટલમાં કેશલેસ થાય છે રિલાયન્સનું, બે હોસ્પિટલમાં નથી થતું. બે હોસ્પિટલમાં આઈસીઆઈસીઆઈ કાં તો કેર છે, બરોબર? હવે એ બે હોસ્પિટલમાં તમારે એડમિટ થવું હોય તો તમારે શું કરાવવું પડે? ફાઇલ કરાવવી પડે કે કઈ રીતના શું કરાવવું પડે? રીએમ્બર્સમેન્ટ ફાઇલ મૂકવી પડે, બરોબર? રિલાયન્સ કંપનીમાં એ વસ્તુ કરવાની જરૂર પડતી નથી. ઇન્ડિયાની કોઈ પણ કેશલેસ હોસ્પિટલ, મીન્સ કે જેટલી બી હોસ્પિટલ છે ત્યાં કોઈ પણ કંપનીનું કેશલેસ સુવિધા અવેલેબલ હોય, બરોબર, તો ત્યાં રિલાયન્સનું કેશલેસ અમે અવેલેબલ કરાવી આપશું ચોવીસ થી અડતાલીસ કલાકમાં.
કે ભાઈ તમે સમજી લો કે યુનિટી હોસ્પિટલમાં દાખલ થાવ છો એઝ એ એક્ઝામ્પલ, બરોબર, અને ત્યાં આઈસીઆઈસીઆઈનું કેશલેસ છે, રિલાયન્સનું નથી, બરોબર. તમારે અમને ફોન કરવાનો, ચોવીસથી અડતાલીસ કલાકમાં ત્યાં અમે રિલાયન્સનું કેશલેસ પણ અવેલેબલ કરાવી દઈએ, એટલે ત્યાં બી તમારી જે કંઈ મતલબ દવાખાનું છે એ બધું કેશલેસ થઈ જાય. આ શું કામે જરૂર છે હું તમને કહું, જ્યારે મોટું દવાખાનું આવે બે ત્રણ લાખ રૂપિયા કે ચાર લાખ રૂપિયાનું, બરોબર, ત્યારે રિએમ્બર્સમેન્ટમાં તમે જ્યારે ફાઇલ મૂકો છો તે મહિના દિવસ પછી પાકે, મીન્સ કે વીસથી એકવીસ દિવસ પછી, બરોબર. તો એ સમય ઉપર જે ત્રણથી ચાર લાખ રૂપિયા ગોતવાના હોય તો અત્યારના સમય કોઈ આપતું છે નહીં. અત્યારે ત્રણ લાખથી ત્રણથી ચાર લાખ રૂપિયા આપણે ગોતવા હોય તો કોને મળી શકે બોલો? અત્યારે હજાર બે હજાર રૂપિયા આપણે માગવું હોય તો મળતા નથી કે ભાઈ અત્યારે મારી પાસે નથી, ખાતા નથી, સર્વર ડાઉન છે, આ બધી વસ્તુ સાંભળવા મળતી હોય. પછી છે restore benefit. Restore benefit in the sense કે દસ પ્લસ દસ લાખનો સમ Insurance. એટલે સમજો કે ભાઈ ઉદાહરણ તરીકે આ ભાઈ છે, તમારું નામ શું? રમેશભાઈ છે. રમેશભાઈનું ફેમિલી છે ચાર વ્યક્તિનું, બરોબર. હવે રમેશભાઈ એકવાર એડમિટ થયા ને એમના દસ લાખ રૂપિયાનો ખર્ચો આવી ગયો, એટલે દસ લાખ રૂપિયા એમના પતી ગયા, બરોબર. હવે દસ લાખ રૂપિયા પૂરા થયા ને એમના ઘરમાંથી તે એ જ વર્ષમાં કોઈ બીજો વ્યક્તિ બીમાર પડે, બરોબર, તો હવે Insurance કંપની પૈસા આપશે કે નહીં આપે? બરોબર. રિસ્ટોર બેનિફિટ એક એડ ઓન છે, બરોબર, કે જે તમારા દસ લાખ રૂપિયા ઉપર બીજા દસ લાખ, એટલે તમારા પરિવારમાં જો બીજો કોઈ મેમ્બર પણ દાખલ થાય છે, સમજી ગયા, તો એને ફરીથી એક દસ લાખ રૂપિયાનો રિસ્ટોર બેનિફિટ મળી શકે. પછી જે પ્રી પોસ્ટના દિવસો સાહીઠ અને નેવું, કે ભાઈ તમે જે કોઈ સમજી લો કે ઉદાહરણ તરીકે મને ડેન્ગ્યુ થયો, બરોબર, તો હવે મારા મને ડેન્ગ્યુ થયો, હું આજે એડમિટ થયો, બરોબર, તો મને ડેન્ગ્યુ થયો તો એ મને પહેલેથી તો કંઈ ખબર પડવાની નથી, આગળ જે કંઈ મેં રિપોર્ટ કરાવ્યો કે જે તે ખર્ચો થયો, એમ આગળના સાહીઠ દિવસ અને પાછળના નેવું દિવસનો ખર્ચો પણ કંપની પ્રોવાઈડ કરે. સમજો કે મને લકવો મારી ગયો, બરોબર, તો લકવો માર્યા પછી પાછળનો જે આપણો ફિઝિયોથેરાપીનો ખર્ચો હોય, બરોબર, કે જે વધારે પડતો થતો હોય, એપ્રોક્સિમેટલી મિનિમમ તમે ગણો ને કે મહિના દિવસની ફિઝિયોથેરાપી આપણને આવી એટલે મિનિમમ પચાસ હજાર રૂપિયા આજુબાજુનું બિલ આપણું બનતું હોય, બરોબર, તો એ ખર્ચો પણ કંપની તમને આપે. એના પછી આજે રૂમ, કે ભાઈ રૂમ આપણને રૂમની ફેસિલિટી કેવી મળે, તો કે ભાઈ સિંગલ પ્રાઇવેટ એસી રૂમ, મતલબ કે ભાઈ તમે સમજી લો કે હું આજે દાખલ થાઉં છું, બરોબર, તો ત્યાં ત્રણ જાતની રૂમ આપણને જોવા મળે. એક જનરલ મોડ, બરોબર, સેકન્ડ આવે ટ્વિન શેરિંગ, કે ભાઈ એક જ રૂમમાં બે બેડ હોય, અને ત્રીજો આવે સિંગલ પ્રાઇવેટ એસી રૂમ, કે એ તમારો એક પ્રાઇવેટ રૂમ થઈ જાય. તો આ Insurance જે પ્લાન હું તમને કહું છું એમાં તમારો એક સિંગલ પ્રાઇવેટ એસી રૂમ પણ કવર થઈ જાય, કે તમે સિંગલ પ્રાઇવેટ એસી રૂમમાં રહી શકો.
પછી છે no claim bonus. No claim બોનસનો મતલબ એમ થાય કે આજે તમે આખા વર્ષ દરમિયાન કોઈ પણ જાતનો ક્લેમ કરતા નથી, બરોબર, તો એ દસ લાખનો સમ Insurance તમારો થઈ જાય તેર લાખ રૂપિયાનો. બીજા વર્ષે બી નથી કરતા, એ તમારો સમ Insurance થઈ જાય સોળ લાખ રૂપિયાનો. એવી રીતે દર વર્ષે તમારામાં તેત્રીસ ટકાનો વધારો થતો જાય જો તમે ક્લેમ કરતા નથી તો. પછી આવે છે હોસ્પિટલ કેશ. હવે આમાંથી જે કોઈ વ્યક્તિ અહીંયા આવેલા છે, બરોબર, તો એ લોકોની એવરેજ સેલેરી એવરેજ સેલેરી આપું છું કે ભાઈ ત્રીસેક હજાર રૂપિયા સુધી હોઈ શકે, બરોબર, એવરેજ ત્રીસ હજાર રૂપિયા હોઈ શકે. સમજી લો કે તમને જ જે વ્યક્તિ તમે અત્યારે અહીંયા બેઠા છો, બરોબર, એ જ વ્યક્તિ એડમિટ થાય છે અને દસ દિવસનું દવાખાનું આવે એટલે આપણી ફાઇનાન્શિયલ કન્ડિશન આખી વિખાઈ જાય. ભલે નો ડાઉટ કે MEDICLAIM છે, બરોબર, હોસ્પિટલનો ખર્ચો ને બધું તો MEDICLAIM જ આપવાનું છે, બરોબર, પણ આપણો જે દસ દિવસનો પગાર તૂટે છે, આપણો જે રોજગાર તૂટે છે, બરોબર, તો એ પેટે રોજના પચીસો રૂપિયા લેખે પણ કંપની પ્રોવાઈડ કરશે. મીન્સ કે દસ દિવસ દાખલ રહે તો દસ દિવસના પચીસો રૂપિયા પણ તમને એમાં મળી શકે. પછી છે એક્સિડેન્ટલ કવર. એક્સિડેન્ટલ કવરનો મતલબ એમ થાય કે ભાઈ તમે આજે POLICY લ્યો છો એના ચોવીસ કલાક બાદ તમારી સાથે કોઈ પણ ઘટના બને એક્સિડન્ટ રિલેટેડ, બરોબર, તો એ તમામ જાતનો ખર્ચો પણ Insurance કંપની તમે પ્રોવાઈડ કરશે. નોર્મલ ડિસીઝ અને હાર્ટ એટેક અને કેન્સર, આવી જે કોઈ બીમારી છે, જો તમને પહેલેથી કોઈ બીમારી નથી ને POLICY લીધા પછી તમને આ બધી કોઈ બીમારી આવે છે, બરોબર, તો એ બધો ખર્ચો તમારો ત્રીસ દિવસ પછીથી કવર થવાનો ચાલુ થાય, તમે POLICY લ્યો છો એના પછી. પછી છે surgery. Surgery in the sense કે આપણને પહેલેથી ખબર હોય એવા ખર્ચા, જેમ કે મોતિયાનું ઓપરેશન છે, લેડીઝની કોથળીનું ઓપરેશન છે, ગાદીનું ઓપરેશન છે, તો આ બધા ખર્ચા જે છે એ બરોબર, તો એ બે વર્ષ પછીથી તમારા કવર થવાના ચાલુ થાય. પછી છે એક્સિડેન્ટલ ડેથ. એક્સિડેન્ટલ ડેથ એટલે જો સભ્યમાંથી કોઈ પણ એક વ્યક્તિનું અકસ્માતિક રીતે મૃત્યુ થાય છે, બરોબર, તો એ લોકોને એક લાખ રૂપિયા મળવા પાત્ર છે એઝ અ કમ્પેન્સેશન. પછી છે day care cover. Day care કવરનો મતલબ એમ થાય કે અમુક સમજી લો કે હું અત્યારે અહીંયા સ્ટેજ ઉપર ચાલું છું, બરોબર, ને ચાલતા ચાલતા અહીંયા પડી ગયો ને મારા અહીંયા હાડકામાં ક્રેક આવી ગયો, બરોબર, તો અત્યારના ઓપરેશન અમુક એવાય થઈ ગયા છે કે જે બે કલાકમાં પૂરા થઈ જતા હોય, એના માટે ચોવીસ કલાક કે દાખલ રહેવાની જરૂર પડતી નથી. તો એવા કેસમાં તમારે કે ચોવીસ કલાક દાખલ રહેવાની જરૂર નથી, તમારો એ ખર્ચો પણ Insurance કંપની કવર કરી આપશે.
પછી છે ડોમિસિલરી હોસ્પિટલાઇઝેશન. જેમ કે આપણા જે મધર છે કે ફાધર છે, બરોબર, તો અમુક સમય જતા એ મતલબ કે અશક્તિ જેવું આવી જતું હોય કે ભાઈ ચાલી ન શકતા હોય કે પડી મતલબ હાથ હલાવી ના શકતા હોય, ઘણી બધી તકલીફો આવી જતી હોય કે ભાઈ એ હોસ્પિટલ લઈ જવા લાયક નથી અત્યારે, બરોબર. તો એવા કેસમાં જો ડોક્ટર તમને પ્રિસ્ક્રિપ્શન લખીને આપે છે કે ભાઈ તમે ઘરે બેઠા બી ટ્રીટમેન્ટ લઈ શકો અને એ તમારી પાસે છે, તો તમે જે ઘરે બેઠા ટ્રીટમેન્ટ લો છો તો એનો બી ખર્ચો હોસ્પિટલ Insurance કંપની તમને આપશે. પછી છે એમરજન્સી રોડ એમ્બ્યુલન્સ, મીન્સ કે આજે હું અહીંયા પડી ગયો, બરોબર, તો અહીંયાથી મને હોસ્પિટલ લઈ જવાનો ને હોસ્પિટલથી મને પાછો ઘરે મૂકવા આવવાનો જે કંઈ ખર્ચો થાય છે એમ્બ્યુલન્સ દ્વારા, તો એનો પણ ખર્ચો Insurance કંપની કવર કરી આપશે. પછી છે એક organ donor expense. Organ donor એક્સપેન્સનો મતલબ એમ થાય કે ભાઈ એક રમેશભાઈ છે અને એક મગનભાઈ છે. રમેશભાઈની ડિગ્રી ઓલા રમેશભાઈની જે કિડની છે એ મગનભાઈને આપવાની છે અને મગનભાઈ પાસેથી Insurance છે. હવે મગનભાઈનો ખર્ચો તો બધી કંપની આપશે, પણ જે રમેશભાઈમાંથી કિડની કાઢીને એમની જે સર્જરી થઈ તો એનો પણ ખર્ચો કંપની આપશે. પછી છે આયુષ બેનિફિટ. આયુષ બેનિફિટનો મતલબ એમ થાય કે ભાઈ તમે કોઈ પણ જાતની આયુર્વેદિક ટ્રીટમેન્ટ કરાવો છો, બરોબર, તો આયુર્વેદિક ટ્રીટમેન્ટ જે ગવર્મેન્ટ સેન્ટર રજિસ્ટર્ડ છે, બરોબર, ત્યાં કરાવો તો ત્યાંનો બી ખર્ચો Insurance કંપની તમને પ્રોવાઈડ કરશે. હવે તમારામાંથી જે કોઈને કઈ સવાલ હોય તો એ પૂછો. જુઓ, પ્રીમિયમ બાબતે હું તમને વાત કરું, બરોબર, તો બધાની ઉંમર પ્રમાણે એનું પ્રીમિયમ આવતું હોય. એવું નથી હોતું કે કોઈ એક ફિક્સ પ્રીમિયમ હોય છે. સમજી લો કે સાઠ વર્ષની ઉંમર છે તો એના માટે પ્રીમિયમ થોડુંક વધારે આવતું હોય, ચાલીસ વર્ષની એજ છે તો એનું પ્રીમિયમ થોડુંક ઓછું આવતું હોય. તમારે બધાને જો પ્રીમિયમ જાણવો હોય તમારા, બરોબર, તો હું નંબર બોલું એ નોટ ડાઉન કરી દો, એમાં મેસેજમાં તમારી બર્થ ડેટ મોકલી આપજો, એટલે તમને અમારી કંપનીની ટીમ દ્વારાથી તમને તમારા પોતપોતાના પ્રીમિયમ મળી જશે. મોબાઈલ કાઢો બધે. નહીં સાંભળો તમે, હું તમને કહી દઉં, સાંભળો, એવું નથી હોતું. હું અત્યારે કહી દઉં, સમજો એક વસ્તુ સમજો, અમારી ટીમ જે રીતના કામ કરે છે, તમે અમારી ટીમને એમ કહી દો છો કે ભાઈ સર અમારે Insurance નથી લેવો અને અમારે હવે આગળ કામ નથી કરવું, ધેન અમારી ટીમ તરફથી તમને એક સિંગલ ફોન આવતો નથી. મારી કંપનીનું નામ છે ગુજરાતી Insurance વાલા અને મને મારી કંપનીની રિસ્પેક્ટ બહુ વાલી છે. મારી કંપનીને કોઈ બે ગાળ આપે મારે નથી ચાલતું.
ત્રીસથી ચાલીસ વર્ષની એવરેજમાં તમે ગણો ને તો તમને ત્રણ વર્ષનું પ્રીમિયમ એ લગભગ અડતાલીસ હજારથી પિસ્તાલીસ હજાર આજુબાજુ પડે, જેમાં એક વર્ષનું એક વર્ષનું તમારું બાવીસથી ત્રેવીસ હજાર રૂપિયા થાય ને ત્રણ વર્ષનું અડતાલીસ હજાર રૂપિયા. આપણી કંપનીમાં અત્યારે ઓફર રન કરીએ છીએ કે ભાઈ, બે વર્ષનું પ્રીમિયમ તમે એકી હારે ભરો છો, બરોબર, તો એક વર્ષનું પ્રીમિયમ અમે ફ્રી કરી દઈએ છીએ.
હલો હલો, અહીંયા અહીંયા અહીંયા.
હા.
હવે પહેલો સવાલ એ છે કે તમે એમ કીધું છે કે કેશલેસ ફેસિલિટી રિલાયન્સમાં જ ખાલી અવેલેબલ છે કે જ્યાં કેશલેસ ફેસિલિટી નથી?
નહીં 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 નહીં, એમ નથી કહેતો. પાંચ હોસ્પિટલ છે, બરોબર, એમાં ત્રણમાં રિલાયન્સ કેશલેસ ફેસિલિટી આપે છે.
હા હા,
મીન્સ કે દરેક Insurance કંપનીનું એક લિસ્ટ હોય કે કઈ કઈ હોસ્પિટલમાં એ લોકોનો Insurance ચાલે છે, બરોબર. હવે સમજી લો કે આઈસીઆઈસીઆઈની લિસ્ટ છે, એમ કેરની લિસ્ટ છે. સમજી લો કે તમે જે કોઈ હોસ્પિટલમાં દાખલ થયા અને આ લિસ્ટમાં નથી અને કેરવાળી હોસ્પિટલમાં તમે ત્યાં એડમિટ થયા, ત્યારે તમારે અમને જાણ કરવાની રહે, એટલે ચોવીસથી અડતાલીસ કલાકમાં અમે એને કેશલેસ ફેસિલિટી અવેલેબલ કરાવી દઈએ.
તો એ ખાલી રિલાયન્સમાં જ છે કે હવે બધી કંપનીઓ કરે છે?
નહીં, રિલાયન્સ એક જ કરે છે અત્યારે.
કારણ કે આઈઆરડીએઆઈની નવી ગાઈડલાઈન છે કે ભાઈ, કોઈ પણ પેશન્ટને તમે કેશલેસ ફેસિલિટી માટે ના ના પાડી શકો.
પણ હજી કરન્ટલી જે અપ્રુવલ, મતલબ અત્યારે કરન્ટલી જે આપે છે એ Reliance the only one company.
હમ Okay. અને બીજો સવાલ એ છે કે માની લો કે Insurance જે લે છે, જે ઇન્શ્યોરી છે, જે એના ફેમિલી માટે Insurance લે છે, હવે એમને કોઈ પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝ હોય અને એ ડિક્લેર કરે, તો એવી કોઈ તમારામાં add on therapy, sorry, add on top-up એવું કંઈ છે પોલિસીમાં તમારા બેમાંથી કોઈ કંપનીમાં કે એ ડે વનથી પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝનો બી ખર્ચો એડ કરાવી શકાય?
નહીં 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 નહીં, પીઈડી પહેલેથી કોઈ દિવસ ના થાય. પીઈડીમાં વેઇટિંગ પીરિયડ ફરજિયાત લાગે. એ તમે ઓછો કરાવી શકો પણ સાવ ડે વન ઉપર ના લાવી શકો.
હા, તો ઓછો કરાવીને કેટલો થઈ શકે?
જો ત્રણ વર્ષ આવે અને મેક્સિમમ બે વર્ષ સુધી તમે કરાવી શકો.
હા હા, કારણ કે કેરમાં એવું છે કે કેરનો તમે Insurance લો અને એમાં પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝ તમે ડિક્લેર કરાવી અને એનું ટોપઅપ પે કરો ને, તો એકત્રીસમાં દિવસથી તમે એના ખર્ચા માટે એલિજિબલ છો.
હા હા હા, પણ એ પણ એ કયા કસ્ટમર કે ભાઈ હાર્ટના જે પેશન્ટ છે એ લોકો માટે સ્પેસિફિક પ્લાન આપેલો છે કેર હાર્ટ કરીને, બરોબર.
નહીં, હું ઓવરઓલ પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝની વાત કરું, કોઈ સ્પેસિફિક ડિઝીઝની નહીં.
પીઈડીમાં હું તમને કહું, એમાં સ્પેસિફિક પ્લાન આપેલા છે કે ભાઈ હાર્ટમાં તમારે કોઈ બી જાતની સ્પ્રિંગ બેસાડેલી છે તો એક મોટી બીમારી થઈ ગઈ, બરોબર. તો આવી બધા જે કેસ છે ને, બરોબર, તો એને કેર એક જ કંપની છે કે જે Insurance પ્રોવાઈડ કરે છે. હવે કદાચ સમજી લો કે મને અહીંયા સ્પ્રિંગ બેસાડેલી છે, હું કોઈ પણ કંપનીમાં જાઉં, રિલાયન્સમાં જાઉં, આઈસીઆઈસીઆઈમાં જાઉં, મણિપાલ સિગ્મામાં જાઉં, હું મારી પોલિસીનો પ્રપોઝલ મૂકું, એના ભેગું જ મને રિજેક્શન મળે.
અને બીજી એક વસ્તુ એ છે કે સાઠ વર્ષ પછી તમારી કંપની Insurance ની ફેસિલિટી પ્રોવાઈડ કરે છે?
તમારો જો ચાલુ હોય છે તો મળશે, સાઠ વર્ષ પછી તમારે નવો લેવો હોય તો ન મળે. ફ્રેશ POLICY તમને ન મળે. ફ્રેશ POLICY તમારે લેવી હોય તો મળે, પણ મેં તમને જે પ્લાન આપ્યો ને એમાં જે તમારું પચીસો રૂપિયા ડેલી કેશ છે એ ન મળે, બરોબર? અને જે તમારો પ્રી પોસ્ટના દિવસો છે સિક્સટી ફાઈવ સુધી.
ફ્રેશ પોલિસીની એજ લિમિટ શું છે? માન લો કે હું પાસઠમાં વર્ષે બી હું મારી ફ્રેશ POLICY તમારી પાસેથી લઈ શકું, અને એમાં શું શું લિમિટેશન આવે?
હા, કોઈ લિમિટેશન કોઈ નથી, plan as it is same જ છે, સમજી ગયા? પણ પચીસો રૂપિયા જે મેં તમને કીધું ને એ તમારો ઇન્ફિનિટી પ્લાન બને. મેં તમને જે સમજાવ્યો એ ગેઇન પ્લાન છે.
અને નોન કન્ઝ્યુમેબલ ને એ જે બધી વસ્તુ છે તો એને કવર કરવા માટે તમારી POLICY?
છે રાઇડર છે, રાઇડર છે,
ઓકે, રાઇડર છે. તો કયા કયા રાઇડર છે? તમે રાઇડર નથી કીધા.
એનહેન્સમેન્ટ કવર આવે. હવે એમાં કેવું છે કે હવે એ બધું સમજાવવા જાવ ને તો ઘણો બધો સમય વયો જાય, મારી પાસે સમયની એક મર્યાદા છે અહીંયા.
ઓકે,
એટલે જો તમારે વધુ સમજવું છે, તમને આખો Insurance નો પ્લાન તમારે જે રીતના કસ્ટમાઇઝ કરાવવો એવી રીતે થાય, બરોબર? પણ દરેક વસ્તુ હું અત્યારે સમજાવી શકું એમ નથી, કેમ કે હું સમયની મર્યાદા.
તો તમે એક હેલ્પ કરી શકો, કારણ કે આ બધાને તમે નંબર આપો છો, બધા તમને કોન્ટેક્ટ કરશે, તમે બધાને એટ અ ટાઈમ અથવા તો ટાઈમ લિમિટમાં જવાબ આપી શકો એવી તમને બી કેપેસિટી ના હોય, ઇવન મને બી ના હોય.
હા, હમ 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 હમ
તો તમારી POLICY કયા કયા રાઇડર છે, કયા કયા બીજા એડિશનલ બેનિફિટ તમે આપી શકો છો, એક જનરલ POLICY ડોક્યુમેન્ટ તમે કમિટી મેમ્બર તમારી જેમની જોડે કોન્ટેક્ટ હોય એને મોકલી શકો, તો એ ગ્રુપમાં આપ મોકલી દે, પછી સ્પેસિફિક ક્વેશ્ચન તમને પૂછી શકે.
હમ હા, ચોક્કસ ચોક્કસ હું નંબર આપી દઉં, બધા બર્થડેટ મોકલી આપો, બરોબર? એમના સ્પેસિફિક પ્રીમિયમ પણ મોકલી આપવામાં આવશે અને એમને એમને શું શું બેનિફિટ મળશે એ બી એમને મોકલવામાં આવશે. સમજી લો કે તમે જેમ કીધું કે ભાઈ કન્ઝ્યુમેબલ કવર જે છે એ તમે મોકલશો, એ એડ કરીને તમને પ્રીમિયમ આપશું. કયા કયા રાઇડર આવે છે એનો બી તમને ઓપ્શન આપણે આપશું.
અ, ભાઈઓ, મારી ખાલી એક જ રિક્વેસ્ટ છે કે તમારી પાસે જો તમારી કંપનીનો કોર્પોરેટ Insurance હોય ને તો એ તમારો પર્સનલ Insurance લઈ લેજો, કારણ કે કોર્પોરેટ Insurance માં એવું થશે કે જ્યારે તમે કોર્પોરેટ Insurance ને પર્સનલ Insurance માં સ્વિચ કરાવશો ને તો એનું પ્રીમિયમ બહુ હાઈફાઈ હોય છે અને બહુ મોંઘું પડે. પણ પર્સનલ Insurance માં બેનિફિટ એ થશે કે તમે પર્સનલ Insurance તમારો કાંઈ યુઝ નહીં કરો, કારણ કે તમારે જ્યારે મેડિકલનો ખર્ચો આવશે ત્યારે તમે તમારો કોર્પોરેટ Insurance યુઝ કરશો, તો એના બેનિફિટ તમને ડબલ થતા જશે તમારા પર્સનલ Insurance ના, કારણ કે તમે એ યુઝ જ નથી કરતા, એનો ફાયદો તમને ભવિષ્યમાં મળશે. એટલે Insurance હોવો બહુ જરૂરી છે અને ખાસ કરીને પર્સનલ Insurance હોવો. તો પર્સનલ Insurance તો લેજો જ, ભલે તમારી પાસે કોર્પોરેટ હોય.
હલો, એકચ્યુઅલીમાં એવું હોય છે, જે તમે કહો છો ને કંપનીનો, એ કોર્પોરેટ Insurance ગ્રુપ Insurance કહેવાય. જેવી જેવી રીતે બેંકા પોલિસીમાં ગ્રુપ Insurance હોય, એ જે ગ્રુપ Insurance છે, જ્યાં સુધી તમે કંપનીમાં છો ત્યાં સુધી જ રહેશે. જ્યારે તમે કંપની સ્વિચ કરો છો અથવા તો બીજી કંપનીમાં જાઓ છો, તો એ ગ્રુપ POLICY કોઈ કન્ટિન્યુટી નહીં કરે. એટલે તમારે પહેલેથી ફ્રેશ POLICY ચાલુ કરવી પડે. એટલે તમારે વેઇટિંગ પીરિયડ ચાલુ કરવો પડે કે સર્જરી કરવી છે તો બે વર્ષ પછી પહેલી હોય તો ત્રણ વર્ષ પછી, ઝીરો ડેથી કવર નહીં થાય. તમારો ઇન્ડિવિજ્યુઅલ પ્લાન હશે તો કોઈ કોઈ બી સમયે તમે ચેન્જ કરી શકો છો. એટલે વન એક વર્ષ, બે વર્ષ કર્યું તો ત્રીજા વર્ષે તમે ચોથી કંપનીમાં જાઓ છો કે બીજી કંપનીમાં જાઓ છો, તો પહેલા જ દિવસથી તમારા બધા જ બેનિફિટ કન્ટિન્યુટી સાથે થાય.
મિત્રો, થોડીક શાંતિ રાખો, એટલે આ ભાઈ જે સમજાવે છે અમુક લોકોને સમજવું છે, જે આરામથી સમજી શકે.
એટલે કે જે તમને કંપનીનો જે પ્લાન આપે છે એ કન્ટિન્યુટી બીજી કંપનીમાં ડાયરેક્ટ ઇન્ડિવિજ્યુઅલ નહીં થાય, એટલે તમારે પેરેલલી ઇન્ડિવિજ્યુઅલ પ્લાન લેવો જરૂરી છે તમારા ફેમિલી મેમ્બર માટે પ્લસ તમારા માટે બી, કે તમારે પહેલા જ દિવસથી બધી જ સર્જરી મળે. તમે જે કોઈ કંપનીમાં જોડાયા છો, બે વર્ષનો તમે ટાઈમ લિમિટ કરી દીધી છે કે ત્રણ વર્ષનો કર્યો છે, તો ફર્સ્ટ ડેથી તમને સર્જરી મળવા પાત્ર છે. નહીંતર તમારે પહેલા જ દિવસથી નવું ફ્રેશ POLICY ચાલુ થશે. આ કંપની POLICY કોર્પોરેટ લઈ લો કે બેંક POLICY લઈ લો, બધામાં આ જ રૂલ હોય, એ તમને ટ્રાન્સફર નહીં થાય. બીજું કોઈ ક્વેશ્ચન હોય, કોઈને જાણવું હોય તો?
હાલો, જે પણ ક્વેશ્ચન હોય ઓપનલી પૂછી શકે છે. કોઈને ક્વેશ્ચન કોઈને ક્વેશ્ચન હોય તો પૂછી શકે છે.
ડિટેલ તમને કીધી છે રવિભાઈ, તમે ગ્રુપમાં એનો નંબરને આપી દેજો, એટલે એ જ પ્રમાણે બધાને પ્રીમિયમ મળી જશે. સાથે સાથે જે રાઇડર જેવી આમાં આપણો કસ્ટમાઇઝ પ્લાન છે, એમાં ટ્વેન્ટી વન રાઇડર છે, એટલે બધા જ કસ્ટમર માટે બધા જ રાઇડર જરૂરી નથી હોતા. જે જે કસ્ટમરને જે જે રીતે બેનિફિટ જોવે છે એ પ્રમાણે એનું પ્રીમિયમ ભરવાનું. આપણો પ્લાન એવો છે કે જેમાં તમે જેટલા એડોન જરૂર છે ને જે વસ્તુ તમને જોવે છે એ જ તમને એડ થાય, એનું તમે પ્રીમિયમ એક્સ્ટ્રા ભરો. જેને નથી જરૂર એને બે પ્લાન લો, તો તમારું જે પ્રીમિયમ આવે છે લગભગ ત્રીસથી પાંત્રીસ ચાલીસ વર્ષનું એવરેજ હું કહી દઉં કે જેનો બેઝિક પ્લાન તમે લો છો તો તમારું ત્રીસથી પાંત્રીસ હજારમાં ત્રણ વર્ષનું Insurance થઈ જાય. પ્લસ પિસ્તાલીસ વર્ષ સુધી તમે પિસ્તાલીસ પચાસ વર્ષ ઉપર જતા હો તો તમારો એ પ્લાન ચાલીસ પિસ્તાલીસથી પચાસ હજારમાં ત્રણ વર્ષમાં થતો હોય છે. એટલે આ તમે બીજી કંપની સાથે કમ્પેર કરશો તો પ્રીમિયમ બી ઓછું આવશે, પ્લસ તમને બેનિફિટ બી સારા મળશે, સાથે બધી જ ફેસિલિટી મળશે.
ખૂબ ખૂબ ધન્યવાદ રવિભાઈ ટીમ. તમારો કોન્ટેક્ટ અમે.